હું એક નવી ક્વિઝ લઈને આપની સમક્ષ હાજર થાઉં છું. આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ છે, એ અંગે 10 પ્રશ્નો તૈયાર કર્યા છે. ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. આપ વિડીયોના અંત સુધી બની રહેજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આ રીતના અન્ય વિડીયો જ્યારે હું અપલોડ કરું એની માહિતી આપ સુધી પહોંચે. પહેલો પ્રશ્ન, રવિન્દ્રનાથ ટાગોરની નીચેનામાંથી કઈ રચના સુભાષચંદ્ર બોઝને સમર્પિત છે? Option A Gora, option B Ghare Baire, option C Tasher Desh, option D Bharat Barsher. સાચો જવાબ છે ઓપ્શન સી તાશેર દેશ. તાશેર દેશ અથવા લેન્ડ ઓફ કાર્ડ્સ એ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખાયેલી બંગાળી નાટક છે. તેને વાણી, વિચારો અને કાર્યોની સ્વતંત્રતા પર ભાષ્ય તરીકે ગણવામાં આવે છે. તે સુભાષચંદ્ર બોઝને સમર્પિત છે. પ્રશ્ન, સુભાષચંદ્ર બોઝના રાજકીય ગુરુ કોણ હતા? Option A Raman Maharshi, option B Swami Vivekananda, option C Ramakrishna Paramahamsa, option D કોઈ પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદથી તેઓ પ્રભાવિત હતા. સ્વામી વિવેકાનંદ તેમના આધ્યાત્મિક ગુરુ જેવા હતા, જ્યારે રાજકીય ગુરુ એમના સી આર દાસ, ગુરુ સી આર દાસ હતા. નીચેનામાંથી કયો નેતા ઇન્ડિયન નેશનલ આર્મી સાથે સંકળાયેલા ન હતા? Option A Rashbehari Bose, option B General Mohan Singh, option C Subhashchandra Bose, option D Gokhale. ત્રીજા પ્રશ્નનો સાચો જવાબ છે ગોપાલકૃષ્ણ ગોખલે, ઓપ્શન ડી. તેઓ આઈએનએ સાથે સંકળાયેલા ન હતા. પ્રશ્ન ચોથો, તાજેતરમાં સમાચારોમાં જોવા મળતો નેતાજી સુભાષચંદ્ર બોઝ ટાપુ કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં આવેલો છે? Option A Lakshadweep, option B Andaman Nicobar ટાપુઓ, option C Goa, option D Gujarat. ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી આંદામાન નિકોબાર ટાપુઓ. પાંચમો પ્રશ્ન, 12 એપ્રિલ 1944ના રોજ સુભાષચંદ્ર બોઝે એક શહેરમાં આઈએનએ ધ્વજ ફરકાવ્યો હતો. તે નગર હવે કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં છે? Option A Manipur, option B Andaman Nicobar ટાપુઓ, option C Tripura, option D Mizoram. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ મણિપુર. પ્રશ્ન, 1939માં સુભાષચંદ્ર બોઝ ખાલી જગ્યાને હરાવીને કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે ચૂંટાયા. Option A Jawaharlal Nehru, option B Maulana Abul Kalam Azad, option C V B Patel, option D Pattabhi Sitaramayya. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી પટ્ટાભી સીતારમૈયા. પ્રશ્ન, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાંથી બહાર આવ્યા પછી સુભાષચંદ્ર બોઝ દ્વારા કઈ પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી? Option A Republican Party, option B Samajwadi Party, option C Forward Bloc, option D ભારતીય રાષ્ટ્રીય સેના. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, ફોરવર્ડ બ્લોક. પ્રશ્ન, 2022માં વ્યક્તિગત શ્રેણીમાં સુભાષચંદ્ર બોઝ આપ પ્રબંધન પુરસ્કાર કોણે જીત્યો? Option A Vinod Sharma, option B Manoj Kumar Bindal, option C Nityanand Rai, option D Ajay Kumar Mishra. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ વિનોદ શર્મા. પ્રશ્ન, નીચેનામાંથી કોણ નેતાજી બોઝ સાથે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરવા માટે જોડાયા અને આઈએનએ ચળવળમાં ભાગ લીધો? Option A Shilbhadra Iji, option B Mohanlal, option C Mahatma Gandhi, option D Motilal Nehru. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ શીલભદ્રાઈજી. નેતાજી સુભાષચંદ્ર બોઝે આરઝી હકુમત એ આઝાદ હિન્દની રચનાની જાહેરાત ખાલી જગ્યાના રોજ કરી હતી. Option A 21 October 1944, option B 21 October 1943, option C 21 October 1942, option D 21 October 1941. નો સાચો જવાબ છે ઓપ્શન બી 21 ઓક્ટોબર 1943.